દેશમાં કોરોનાના કેસમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. દેશભરમાં કોવિડના 250થી વધારે સક્રિય કેસ સામે આવી ચૂક્યા છે. આ પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ કેન્દ્રીય સ્વાસ્થ્ય સચિવની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, કોવિડના કેસમાં હાલમાં થયેલી વૃદ્ધિ બાદ શનિવારે આ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં સ્વાસ્થ્ય અનુસંધાન વિભાગના અધિકારી, ICMR, Indian Council of Medical રિસર્ચના director general સહિત અન્ય લોકોએ પણ ભાગ લીધો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય આ મામલે સતર્ક છે અને પોતાની એજન્સીઓના માધ્યમથી સ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છીએ. આમાંથી મોટાભાગના કેસ એવા છે જેની ઘરે જ સારવાર કરી શકાય છે. ભારતમાં કોવિડ-19ના બે નવા વેરિયન્ટ NB.1.8.1 અને LF.7 મળ્યા છે. બંને વેરિયન્ટ ઘાતક નથી. વિભિન્ન રાજ્યોમાં નોંધાયેલા મોટાભાગના કોવિડના કેસોની પ્રકૃતિ હલકી છે. દર્દીની ઘરે સંભાળ કરી શકાય છે. WHO, world health ઓર્ગેનાઇઝેશને પણ કહ્યું કે આ વેરિયન્ટ જોખમી નથી. હાલ WHO બંને વેરિયન્ટ પર નજર રાખી રહ્યું છે, કારણ કે આ વેરિયન્ટના કારણે ચીન અને એશિયાના અમુક ભાગોમાં કોવિડના કેસમાં વધારો થઈ રહ્યો છે. ઇન્ડિયન SARS-CoV-2 genomics કન્સોર્ટિયમના ડેટા અનુસાર એપ્રિલમાં તમિલનાડુમાં NB.1.8.1નો એક કેસ સામે આવ્યો છે. મે મહિનામાં ગુજરાતમાં LF.7ના ચાર કેસ સામે આવ્યા છે. 19 મે સુધી દેશમાં કોવિડના 257 સક્રિય કેસ હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.